ડભોઇ પોલીસ સ્ટેશન ખાતે આવેલ GRD કચેરી ખાતે ગણેશ પૂજન સાથે ભગવાન સત્યનારાયણની કથાનું આયોજન કરાયું હતું. સમગ્ર ભારતભરમાં જ્યારે ગણેશ ઉત્સવ હર્ષોલ્લાસ સાથે ઉજવાઈ રહ્યો છે, ત્યારે ડભોઈ GRD યુનિટ ખાતે પણ ગણપતિ બાપ્પા મોર્યાના જયઘોષ સાથે શ્રીજીની 7 દિવસ માટે સ્થાપના કરવામાં આવી હતી. રોજ સવાર સાંજ જીઆઈડીસી સભ્ય દ્વારા બાપ્પાની પૂજા અર્ચના આરતી કરી ડભોઈ નગરમાં કોઈપણ પ્રકારનું વિઘ્ન ન પડે તેની પ્રાર્થના કરવામાં આવી રહી છે. ત્યારે આવા સંકલ્પ સાથે આજરોજ GRD ઓફિસ ખાતે ભગવાન સત્યનારાયણની કથાનું આયોજન રાખવામાં આવ્યું હતું. આ તબક્કે ડભોઈ પીઆઈ કેજે ઝાલા, જિલ્લા માનદ અધિકારી હેમંત પાઠક, ડભોઈ પોલીસ સ્ટેશન તેમજ જીઆરડીના કર્મચારીઓ પણ ઉપસ્થિત રહી કથા શ્રવણનો લાવો લીધો હતો.
સમગ્ર ભારત આજે ગણેશ 10 દિવસીય ગણેશ ઉત્સવની અંદર મગ્ન છે, ત્યારે ડભોઈ ખાતે પણ ડભોઈના GRD યુનિટ દ્વારા ગણપતિ દાદાની 10 દિવસ માટે સ્થાપના કરવામાં આવી અને સ્થાપનાને અનુલક્ષીને આજરોજ સત્યનારાયણ ભગવાનની કથાનો ભવ્ય કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં સૌ GRD સભ્યોએ કથાનું શ્રવણ કર્યું અને સાથે સાથે વિઘ્નહર્તાને એક એવી પણ પ્રાર્થના કરવામાં આવી કે ડભોઈ નગરની અંદર ચાલી રહેલા ઉત્સવો વિના વિઘ્ને પાર પડે, બસ એ જ પ્રાર્થના ગણેશજીને પણ કરવામાં આવી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.